જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું પાત્ર એટલે મહિલા. નમસ્કાર, Morbi ન્યૂઝમાંથી હું છું રાધિકા ચોપડા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આપની સાથે છે મોરબીના એક એનજીઓ Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબના ફાઉન્ડર છે, પાસ્ટ પ્રેસિડેન્ટ છે અને હાલના પ્રેસિડેન્ટ છે. આપની સાથે છે Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબના ફાઉન્ડર શોભના બાજાલા. સૌપ્રથમ આપને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ.
Thank you.
આપ જણાવશો આપના એનજીઓ વિશે?
નમસ્કાર રાધિકા.
યસ.
અમારી Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબ એક મહિલાઓને ખાસ આગળ વધારવા માટે, એક સ્ત્રી સશક્તિકરણ માટે પ્લેટફોર્મ પૂરું પાડતી સંસ્થા છે. આ માત્ર એનજીઓ કે સેવાકીય સંસ્થા નથી, પણ તમારું ઓલ ઓવર ડેવલપમેન્ટ થાય એના માટેની આ એક બહુ સારું પ્લેટફોર્મ છે.
યસ
અમારે ઇન્ડિયન લાયોનેસ ક્લબ છે એટલે ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં અમારા ફાઉન્ડર છે, બરોડા છે, કૌશિકભાઈ બુમિયા, એમને એવો વિચાર આવ્યો કે આપણે ભારતમાં સેવાકીય કાર્યો કરવા છે, તો આપણો ભારતનો જે આપણા ભારતનો ફંડ છે, ભારતના પૈસા છે, એ શા માટે આપણે વિદેશમાં મોકલવા જોઈએ?
યસ
એના માટે કરીને, એ ઉદ્દેશને સિદ્ધ કરવા માટે કરીને એમણે ઇન્ડિયન લાયન્સ ક્લબની સ્થાપના કરી અને ઓગણીસો પંચાણું થી અત્યાર સુધીમાં લગભગ એટી સિક્સ થી વધારે ઇન્ડિયન લાયન્સ ક્લબ, જેમાં બહેનો તથા ભાઈઓ બંને જોડાઈ શકે છે, ઇન્ડિયન લાયોનેસ ક્લબ જે માત્ર મહિલાઓ દ્વારા ચાલતી સંસ્થા છે, તેમજ ઇન્ડિયન લિયો ક્લબ જે બાળકો દ્વારા, ખાસ તો બાળકો આપણું ભવિષ્ય છે આપણું, તો બાળકો દ્વારા ચાલતી સંસ્થા છે ઇન્ડિયન લિયો ક્લબ. આ દરેક સંસ્થા ગુજરાતમાં લગભગ મોર દેન સેવન્ટી એટ જગ્યાએ પોતાના સેવાકીય કાર્યો કરી રહી છે.
અચ્છા, આપને આ એનજીઓ સ્થાપવાની પ્રેરણા ક્યાંથી મળી?
હા, ખાસ તો અત્યારે આપણા Morbi ઇન્ડિયન લાયન્સ ક્લબના પ્રણેતા અને અમારા પાસ્ટ નેશનલ ચેરમેન જયંતિભાઈ બંગીને હું ખાસ યાદ કરીશ કે તેઓની પ્રેરણાથી અમારે મોરબીમાં ઇન્ડિયન લાયન્સ ક્લબ ભાઈઓની ખૂબ જ ઘણા સમયથી ચાલી રહી છે. તેઓ પણ તેમની જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ખૂબ સારી રીતે કરી રહ્યા છે, પરંતુ મોરબીમાં આટલી બધી નારી શક્તિ રહેલી છે, તો એના માટે ખાસ જયંતિભાઈ બંગીએ અમને પ્રેરણા આપી અને ખાસ અમને કીધું કે તમે Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબ કરો કે જે માત્ર મહિલાઓ દ્વારા ચાલતી સંસ્થા હશે અને તમારી સ્ત્રી શક્તિ છે તેનો લાભ આપણી મોરબીની જનતાને પણ મળે. તેના માટે એમની પ્રેરણાથી અમે, અને ખાસ તો આપણે કાઠિયાવાડ Saurashtra માં રહીએ છીએ એટલે સેવા કરવી એ આપણું લોહીમાં આવેલું હોય, પરમ ધર્મ હોય, તો આપણે એક કોઈ પણ આપણે એકલા તો સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ, પરંતુ જ્યારે આ સેવાકીય પ્રવૃત્તિઓ સમૂહમાં થાય છે ત્યારે આપણે બહુ જ વધારે લોકો સુધી તેનો ફાયદો આપણે પહોંચાડી શકીએ છીએ. તે માટે પછી ઇન્ડિયન લાયોનેસ ક્લબ કરવા માટે મેં, પ્રીતિબેને તેમજ અમારી આખી ટીમે અમે બીડું ઝડપ્યું અને ઈસવીસન ઓગણીસો બે બે હજાર સત્તર થી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર સત્તરમાં અમારી ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબીની સ્થાપના કરી.
ખૂબ સરસ છે. અમારી સાથે છે પ્રીતિબેન દેસાઈ, જે છે એનજીઓ ના પાસ્ટ પ્રેસિડેન્ટ. તો તમે જણાવશો એનજીઓ માં તમારો શું ફાળો છે?
નમસ્તે રાધિકા.
નમસ્તે.
આજ અમારા ચીફ પેટ્રોન જે હિતેશભાઈ પંડ્યા સાહેબ, એમના માર્ગદર્શન હેઠળ અમારી ઇન્ડિયન લાયન્સ ક્લબ ફૂલી ફાલી રહી છે.
હમ હમ
આજે મોરબીમાં જે સ્ત્રી સશક્તિકરણ કયો તમે કે જે અમારી ઇન્ડિયન લાયોનેસ ક્લબ છે તેની સ્થાપના અમારે બે હજાર સત્તરમાં કરવામાં આવી હતી. સ્ટાર્ટિંગમાં, શરૂઆતમાં મેં આ ક્લબમાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકેની ફરજ બજાવી હતી. ત્યારબાદ બે હજાર ઓગણીસ થી એકવીસ થી સતત ત્રણ વર્ષ સુધી મેં આ ક્લબમાં પ્રેસિડેન્ટ તરીકેની સેવા આપી છે. મોરબીમાં અમને એક સેવાકીય પ્રવૃત્તિ કરવા માટેનું ખૂબ જ સારું પ્લેટફોર્મ અમને મળ્યું છે અને આ માધ્યમ દ્વારા અમે મોરબીની જનતાને બહુ જ સારા ઉપયોગી થાય એવા ખૂબ જ સારી પ્રવૃત્તિઓ અને એનજીઓ પ્રમાણે અમે કામ કરી રહ્યા છીએ. તે માટે અમે મોરબીની જનતાના ખૂબ જ ઋણી છીએ. આ માટે આ તકે Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબ મોરબીની જનતાનો ખૂબ ખૂબ આભારી છે અને અમે ગૌરવતાની લાગણી અનુભવીએ છીએ.
જી જી
આ અમારી ક્લબ ઇન્ડિયન લાયોનેસ ક્લબ સ્વદેશી વિચારધારા અને રાષ્ટ્ર સેવાને વરેલી છે. તો thank you.
Thank you so much, thank you so much. Next અમારી સાથે છે મયુરબેન કોટેચા, જે આ એનજીઓ ના હાલના પ્રેસિડેન્ટ છે. નમસ્તે મયુરબેન, આ એનજીઓ વિશે જણાવશો?
નમસ્તે.
તમારું એનજીઓ ખાસ કરીને હાલમાં શું શું પ્રવૃત્તિ કરાવે છે તેના વિશે જણાવશો?
હા, નમસ્તે. અમારી ક્લબનો પરિચય તો અમારા હોદ્દેદારોએ આપી જ દીધો છે. હું તમને જણાવીશ કે અમારી ઇન્ડિયન લાયોનેસ ક્લબ હાલમાં શું શું પ્રવૃત્તિઓ કરે છે. તો ક્લબમાં સેવાકીય પ્રવૃત્તિ તો થાય જ છે, પણ સાથે સાથે મોરબીના બહેનોને, બાળકોને સ્ટેજ પૂરું પાડવા માટેની પ્રવૃત્તિઓ પણ અમારા દ્વારા કરવામાં આવે છે. અમે બહુ મોટા પાયે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ થાય છે એવી રીતે અમે મોરબીમાં વુમન્સ ગોટ ટેલેન્ટનો કાર્યક્રમ મોટા પાયે કરેલો છે. ત્યાર પછી અમે મહિલાઓ માટે સીવણ ક્લાસ ફ્રી કરાવીએ છીએ. છેલ્લા બે વર્ષથી અમે એસી થી વધુ બાળકોને કોમ્પ્યુટરના ફ્રી ક્લાસીસ કરાવડાવીએ છીએ. આપણા ભાવિ પેઢીના જે નાના નાના બાળકો છે એમને અમે સુવર્ણ પ્રાશનના ટીપા આપીએ છીએ કે તેમનું ભવિષ્ય સુધરી જાય. એવી બધી સેવાકીય અને ઇન્ટેલિજન્ટ વાળી પ્રવૃત્તિઓ પણ અમે સાથે કરીએ છીએ.
વાહ, ખૂબ સરસ. અને આજે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, તો તમે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મહિલા વિશે તમારો શું અભિપ્રાય છે, નારી શક્તિ શું છે તેના વિશે તમારો અભિપ્રાય જણાવશો?
નારી શક્તિ આમ તો પોતાનામાં જ એટલી બધી શક્તિ રહેલી છે ને કે એને બહાર જવાની કે તપાસ કરવાની કે શક્તિ શોધવાની જરૂરત જ નથી. એમનામાં ભરપૂર અગ્નિ ભરેલો છે, બસ એને જરાક વાયરાની જરૂર છે ખાલી, બરાબર ને? એક ફૂંક મારીએ એટલે સ્ત્રી કાંઈ પણ કરી શકે છે.
અરે
જે અમારા જેવા એનજીઓ, અમારી એનજીઓ લેડીઝ બહેનો દ્વારા, બહેનો થકી અને બહેનો વડે ચાલતી સંસ્થાઓ છે. મોરબીમાં ઘણી બધી આવી લેડીઝ ક્લબો અને લેડીઝ સંસ્થાઓ જે બહેનો જ ચલાવે છે એવી સંસ્થાઓ ચાલે જ છે, બરાબર ને? તો અત્યારે મોરબીના દરેક બહેનોને એવું કહેવાનું થાય કે આવી કોઈ પણ સંસ્થા, ભલે અમારી જ નહીં, ગમે તે તમે સંસ્થાઓ, એનજીઓ સાથે જોડાયેલા રહો, જેથી તમને બધી સમાજનો પણ ખ્યાલ આવે, આવી દરેક પ્રવૃત્તિનો ખ્યાલ આવે અને જે આત્મસંતોષ સેવાભાવ કરવામાં છે ને એ કોઈ પણ પ્રવૃત્તિ કરવાથી નથી આવતો. જે સંતોષ આપણને બીજાને સહયોગી થવામાં આવે છે એવો સંતોષ આપણને બીજી એક પણ પ્રવૃત્તિ કરવામાં નથી મળતો.
તમને શું લાગે છે કે અત્યારની નારી છે, અત્યારે નારીનું કેટલું સ્ત્રી સશક્તિકરણ થયું છે, હાલમાં કેટલું છે, હજી કેટલું કરવાની જરૂર છે, આપણી નારીને ક્યાં પહોંચવાની જરૂર છે, જણાવશો?
આમ તો અત્યારે એવું તો ન કહેવાય કે બહેનો પાછળ રહી ગયા છે, બહેનો સમકક્ષ કરતા પણ કદાચ કોઈ ફિલ્ડમાં આગળ પણ નીકળી ગયા છે પુરુષો કરતા. એટલે અત્યારે બહેનો બહાર નીકળે છે, પોતાનો આત્મવિશ્વાસ પણ વધી જ ગયો છે.
હમ
પણ હજુ અમુક ફિલ્ડ એવા છે કે જેમાં જરૂર છે બહેનોને થોડી આગળ આવવાની, તો જે ખામી રહી ગઈ છે એ હવે પૂરી કરવાની છે, બરાબર? બાકી તો આપણે ઘણા આગળ સુધી રસ્તો કાપી લીધો છે. તો દરેક બહેનો આવા કોઈ સંસ્થાઓ સાથે જોડાય અને પ્રવૃત્તિઓ કરે તો એમની અંદરની આંતરિક શક્તિઓ બહાર આવે.
બહાર આવે.
તો જે થોડો ઘણો વર્ગ બાકી છે એ પણ સાથે જોડાઈ જાય એવી અમારી ઈચ્છા છે.
વાહ, ખૂબ સરસ. નેક્સ્ટ, તમારો એનજીઓ સોસાયટીને શું મેસેજ આપવા માંગે છે?
નારી કંઈ પણ કરી શકે છે. જો એક દિવસ કે એક કલાક પણ નારી ઘરમાં બીમાર હોય કે આગી પાછી હોય ને તો ઘરમાં એના વગર ચાલી શકતું નથી, બરાબર ને?
નો ચાલે.
તો મારે મોરબીના બહેનો માટે એટલું જ કહેવાનું, અબ તો તું અપની શક્તિ કો પહેચાન, અબ તો તું અપની શક્તિ કો પહેચાન, કૃષ્ણ સે પહેલે લોગ ભી લેતે હૈ રાધા કા નામ.
વાહ. મયુરીબેન, ખાસ કરીને તમારા આ એનજીઓમાં કોઈ પણને જોડાવવું હોય તો એના માટેની શું પ્રોસિજર છે?
અમારા એનજીઓમાં જોડાવા માટે મોરબીના દરેક બહેનો માટે દ્વાર અમારા દિલના અને ક્લબના દ્વાર ખુલ્લા જ છે, બરાબર? પણ એની એક થોડી પ્રોસિજર હોય છે, તો એના માટે મારો સંપર્ક કરવો. અમારું નવું વર્ષ માર્ચથી શરૂ થાય છે, તો મોરબીના બહેનોને ખાસ વિનંતી કે અમારી સંસ્થામાં સાથે જોડાઓ. એના માટે તમે મારો કે અમારા હોદ્દેદારો શોભનાબા, પ્રીતિબેન, ક્લબના કોઈ પણ મેમ્બરનો તમે સંપર્ક કરી શકો છો. અને એવું નથી કે તમે મેમ્બર નથી તો અત્યારે ક્લબની ચાલુ પ્રવૃત્તિમાં ના આવી શકો. તમે મેમ્બર નથી તો પણ તમે અમારા પ્રવૃત્તિમાં, અમારા પ્રોજેક્ટમાં સાથે જોડાઈ શકો છો. અમારી સંસ્થાનો પરિચય અને અમારી સંસ્થાને મોરબીના બહેનો સુધી અને મોરબીના દરેક ઘર સુધી પહોંચાડવા માટે હું Morbi ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પ્રેસિડેન્ટ મયુરી કોટેચા રાધિકાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી પૂરી ક્લબ વતી કે અમારી ક્લબની પ્રવૃત્તિઓની પણ બહેનો સુધી તમે જાણકારી અપાવી.
Thank you. આજે આપણે મુલાકાત કરી Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબના એનજીઓની. આવા જ વિડીયો જોવા માટે ફરીથી અમે આવશું એક નવા વિષય પર. અમારા વેબ પેજને, અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ હેન્ડલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.